हर समस्या की deadline, headline news, बिंदास बेधड़क।
શિનોર તાલુકાના નર્મદા નદી કાંઠે આવેલા 11 ગામોને તંત્ર દ્વારા એલર્ટ કરવામાં આવ્યા છે. ઉપરવાસમાં ભારે વરસાદના કારણે જે પાણી છોડવામાં આવ્યું છે, જેને કારણે એલર્ટ કરવામાં આવ્યા છે. ઉપરવાસમાં ભારે વરસાદના કારણે મધ્યપ્રદેશના ઓમકારેશ્વર અને ઇન્દિરા સાગર ડેમમાંથી સરદાર સરોવર બંધમાં પાણી છોડવામાં આવ્યું છે, જેને લઈ સરદાર સરોવર ડેમમાંથી 15 દરવાજા 2.75 મીટર ખોલીને નર્મદા નદીમાં 2.86 લાખ ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે અને જેને લઈને શિનોરમાંથી પસાર થતી નર્મદા નદી બે કાંઠે વહેતી જોવા મળશે. જ્યારે નદીમાં પાણીની આવક વધવાના કારણે તંત્ર દ્વારા જાહેર જનતાને નદી કાંઠે ન જવા અપીલ કરવામાં આવી છે.
हर समस्या की deadline, headline news, बिंदास बेधड़क।